Bharuch S O G પોલીસે અંકલેશ્વરમાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસે શાંતિનગર વિસ્તારમાંથી શંકાસ્પદ સંજોગોમાં રાખવામાં આવેલા નેવું ગેસ સિલિન્ડર જપ્ત કર્યા છે. આ કેસમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એસઓજી પોલીસને બાતમી મળી હતી કે અંકલેશ્વર રાજપીપળા રોડ પર શાંતિનગર વિસ્તારમાં એક શખ્સ પતરાના શેડમાં ગેરકાયદેસર રીતે ગેસ સિલિન્ડર રાખી રહ્યો છે. આ માહિતીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન પોલીસને વિવિધ સાઇઝના કુલ નેવું ગેસ સિલિન્ડર મળી આવ્યા હતા. સ્થળ પરથી શિવ રેસિડેન્સીમાં રહેતા સુખલાલ શંકરલાલ રાયકાને પકડવામાં આવ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપી સંતોષકારક જવાબ આપી શક્યો નહોતો. પોલીસે કુલ રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.